તો આપણે છેલ્લો પાટલો પાઈએ અને આ બાજુ છ પાટલા બાકી છે. તો પપ્પા કે છેલ્લો પાટલો પાઈ દે, તો આપણે પપ્પા કહે ને એમ જ કરવાનું, એક્સ્ટ્રા ટ્રાય નહીં કરવાનું. પપ્પા કે એમ કરીએ. તો ચલો આ પાટલો હું પાઈ દઉં, પછી આમ જઈએ. આ બાજુ ભરાય એમ કહેતા એટલે એમને કીધું તો આપણે કરીએ હવે. તો ફટાફટ પાઈ દઉં. જય જોહાર, જય આદિવાસી. તો આવી ગયો ચા લઈને અને પપ્પા વાળે છે પાણી, તો પપ્પાને દઈએ ચા. આજે થોડો લેટ આવ્યો, કેમ કે ગાયને દૂધ કરવાનું હતું તો લેટ થઈ ગયો. તો એક ગાય નવી પછી ફરી વિવાઈ કે તો દૂધ કરવાનું હતું, તો થોડી હેરાન કરતી હતી, થોડીક વાર લાગી મારે ને આવી ગયો ભાઈ. તો પાણી વાળવાને પપ્પાને ચાલ દઉં. પપ્પા ઉપર બાજુવાળા ખેતરમાં પાણી જ વારે છે. આપણે થોડું બાકી છે તો વાર દઈએ ને. તો પાણી ચાલુ છે ને જો આવી રહ્યા પપ્પા, પાણી છે. તો એ આ ખેતરમાં પાણી વારે છે ને હું આપણા ખેતરમાં. તો ચલો જઈએ. તો આપણે છેલ્લો પાટલો પાઈએ ને આ બાજુ છ પાટલા બાકી છે. તો પપ્પા કે છેલ્લો પાટલો પાઈ દે, તો આપણે પપ્પા કહે ને એમ જ કરવાનું, એક્સ્ટ્રા ટ્રાય નહીં કરવાનું. પપ્પા કે એમ કરીએ. તો ચલો આ પાટલો હું પાઈ દઉં, પછી આમ જઈએ. આ બાજુ ભરાય એમ કહેતા એટલે એમને કીધું તો આપણે કરીએ હવે. તો ફટાફટ પાઈ દઉં. તો પછી કીધું કે નીચેથી વારતો વારતો ઉપર બાજુ આવજે, એટલે પાણી તને વિતાડે નહીં એમ. એટલે પપ્પાએ કીધું એમ કરીએ ને એક્સ્ટ્રા આપણે કાંઈ ટ્રાય નથી કરવું, આપણું મગજ નથી ચલાવવું. પપ્પાએ કીધું એટલું કરીએ, પપ્પાના મગજ અગાડી કંઈ નહીં આવે. જો ઉપર નીચેથી ઉપર બાજુ બનતા બનતા હોય ને તો કમ્પ્લીટ પાણી જાય છે. તો પપ્પાના મગજ અગાડી આપણું મગજ કંઈ નહીં આવે. આપણા નામમાં કંઈ એક્સપિરિયન્સ નથી. પપ્પાને પચીસ ત્રીસ વર્ષનો એક્સપિરિયન્સ છે ખેતરોમાં, એટલે પપ્પા કહે ને એમ જ કરવું પડે. હવે આટલો ભાગ બાકી છે તો આને પણ આપણે પાઈ દઈએ, પછી આ બાજુ વાળીએ. તો બીજો ત્રીજો પાટલો પીવે છે, હવે ચાર બાકી છે. તો હા, આ પાટલામાં પાણી ચાલુ છે. હવે આમાં આપણે કોણ બે ના કોદા બાકી છે, આપી જાય એટલે આમાં સવારે પછી કોદા કરી દઈએ. ને આજ તો યાર ગરમી બી જબરજસ્ત થાય. જોઈ શકો આ નેક્સ્ટ લેવલ. આજે થોડુંક પાણીમાં થોડુંક લોડિંગવાળું કામ હતું, પાટલા સડાવવાનું હતું, એટલે તો લાઇટ તો જતી રહી. આપણે અહીંયા પાવડો પાવડો મૂકવા આવ્યા છે રૂમમાં. મૂકી દઈએ પાવડાને અને લઈ જવાનું છે તાતેડું, આ લઈ જવાનું છે. તો ચલાવી જઈએ વાડીએ. જાંબાનું ડાળું પડી ગયું છે તો કાપવાનું છે. તો આપણે આવી ગયા નીચેવાળા ખેતરમાં પાણી ચાલુ કરવા. અહીંયા આપણે પતાવી દીધું ને જો ચાલુ પણ કરી દીધું ને એક પાટલું પી ગયું ને બીજામાં વળી છે ને વરસાદ પણ ગાજે છે. જો વાદળ થોડો થોડો છે પણ ગાજે છે. ને આપણે પાણી વાળીએ. હવે પોદા ગાલવાના છે ને મૂર્તિઓ બાંધવાના છે, તો ફટાફટ કામ પતાવી દઈએ. તો આ બાજુ વરસાદ પડતો હોય એવું લાગે, ખબર નહીં પડતો હોય કે નહીં. હા, વાયરો થોડો ધીમો થયો છે ને આ બાજુ છે વાદળ, એટલા બધા નથી પણ ખબર નહીં ભાઈ, ગાજતું હતું એટલે. તો રૂમ ઉપર જઈને બેસીએ ને વાટ જોઈએ, તો આવે તો ચાલુ કરશું, નહીં તો શું કરે. અડધો કલાક વહેલી ગઈ આજે, ખબર નહીં વહેલી આવેલી કે ગમે લેટ આવેલી. તો વરસાદ પણ પડે છે હવે થોડો થોડો ને પવન પણ ચાલુ છે. તો થોડી વાર માટે જવું કે જવું ખબર નથી પડતી. તો વાત ભાઈ તો વધારે આવે એવું લાગતું નથી, પણ પોલીસ જવા છે. અને જો આટલો આટલો પડે છે, દેખાતો હોય તો, અને પવન તો ચાલુ જ છે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય જોહાર, જય આદિવાસી.
તો જો રોડ પલળી ગયો, એટલો વરસાદ આવ્યો. ને જઈએ આપણે ઘરે. ત્યાં જવું છે તેક અહીં સુધી. તો જઈએ આપણે. ચાલુ જ છે વરસાદ.